વીસમી જાન્યુઆરીએ ડોનાલ્ડ ટ્રમ્પ અમેરિકાના સુડતાલીસમાં રાષ્ટ્રપતિ પદ માટે શપથ લેવાના છે. ટ્રમ્પ આમ તો બીજી વાર રાષ્ટ્રપતિ બની રહ્યા છે, પણ ટ્રમ્પના શપથ સમારોહમાં નરેન્દ્ર મોદીને આમંત્રણ નથી મળ્યું, ભારતને આમંત્રણ મળ્યું છે અને ખાસ તો શી જિનપિંગને આમંત્રણ મળ્યું છે અને મોદીને નથી મળ્યું, એ વાતે બહુ જ ચર્ચા ચાલી છે. આજે આપણે એની વાત કરીએ. નમસ્કાર. સૌથી મોટી ચર્ચા એ છે કે શું ભારત સાથે ડોનાલ્ડ ટ્રમ્પના સંબંધો બગડ્યા છે? ગયા વખતે ટ્રમ્પની ચૂંટણી વખતે નરેન્દ્ર મોદી ગયા હતા અને અબકી બાર ટ્રમ્પ સરકાર એવું પણ ત્યાં બોલ્યા હતા. એની બહુ ટીકા થઈ હતી કે ભારતના વડાપ્રધાને અમેરિકાના પોલિટિક્સમાં રસ ન લેવો જોઈએ અને દખલ ના દેવી જોઈએ. પણ આ વખતે ઉલટું થયું છે. ટ્રમ્પની ચૂંટણી હતી, ટ્રમ્પ ચૂંટણી લડવાના હતા અને નરેન્દ્ર મોદી એ જ વખતે અમેરિકામાં હતા. ટ્રમ્પે એવી લાગણી પણ વ્યક્ત કરી હતી કે હું મારા ગ્રેટ ફ્રેન્ડ નરેન્દ્ર મોદીને મળવા ઈચ્છું છું, પણ એ વખતે મોદી મળી શક્યા નહીં કે મળ્યા નહીં. અને એની જ ચર્ચા છે કે ટ્રમ્પને એ વાતનું ખોટું લાગ્યું છે અને નરેન્દ્ર મોદી જે ન મળ્યા એટલે એમને આમંત્રણ નથી મળ્યું. સાચું શું ખોટું શું ખબર નથી, પણ ભારતને આમંત્રણ છે અને વિદેશ મંત્રી એસ જયશંકર શપથવિધિ સમારોહમાં જવાના પણ છે.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.